અરે યાર, ખાલી આટલી વખત કરી આલ બસ. અરે બે વિના તને ભેગા દે હું. અલ્યા માર કાકાની સોગન યાર, હું વિશ્વાસ નહીં આવતો તને મારા ઉપર. અલ્યા માર કાકાની સોગન જુઠ્ઠી નાખો ને યાર. હા, માર યાર હપ્તો આવે છે એટલે.
એ અબલા,
હા રેડ, હું તને અડધો કલાક રહીને ફોન કરું, તું કોક કરીને સેટિંગ કરો. એ શું છે લે તારા?
કોનો ફોન હતો લે?
ભાઈબંધ નો હતો.
શું કહેતો હતો?
એનો નતો કેતો, હું એમ કેતો તો પૈસાનું સેટિંગ કરતો તો યાર, ફોન નો હપ્તો આઈને ઉભો રહેશે એટલે. શું થયું? હા
અભા, આપણે કેટલા વર્ષથી ભાઈબંધ છે?
હા, નેના હતા તાણથી વળી.
તારથી છે ને?
ઓવે,
હવે અચાનક અલગ થવું પડે, કેટલું દુઃખ થાય યાર.
ભાઈબંધ નાનપણથી અલગ એટલે કહેવા માંગ્યું તું.
અભા, હવે પટી ગયું,
હા, શું પટી ગયું?
એન્ડ આવી ગયો હવે આપણી ભાઈબંધીનો.
ચમ
મારા કાકે મન ચેલેન્જ આલી.
ચીવી?
મનુ કી ખબર હે કે ભાઉ તું ચોવીસ કલાક ગામમાં ફરી છે બરોબર, રૂપિયો કમાઈ ઘેર લાવતો નહીં, એટલે મેં નક્કી કર્યું છે તને કાયમ માટે મુંબઈ મેલું.
હા, તું પથારી ફેવરી યાર.
મન મુંબઈ મેલવાના એ કમાવા માટે.
પણ તું મોઢેથી બોલી નતો કેતો તાર કાકા આગળ?
એટલે પણ હું કહું ઘણું કીધું કે કાકા મને મુંબઈમાં ના ફાવે, મારે એકણ નહીં જવું, મને તમારા વગર ના ફાવે. તો કે ના, હવે એક વાર તારી નહીં ઓપડું, તારે મુંબઈ જવું જ પડશે.
પણ તારે ઈને એમ તો કેવું તું કે હજુ અમારી ઉંમર નહીં થઈ કાકા કમાવાની.
લ્યા મૂર્ખા, એવું ના કહેવાય, પચીસ વર્ષ છે.
તો હવે હું કરશું તાર?
એક કામ કરે, તાર આબુ મુંબઈ?
હું નહીં આબુ ભાઈ, મારે મારા કાકાને માર વગર ના ફાવે. મારા કાકા મરી જાય એક જ દાડે.
અલ્યા તારો બાપ તો અમે મરવા જ પડ્યો છે, તું હશે તોય મરી જાહે, નહીં હોય તોય મરી જાહે પી પી.
મન નહીં આબુ.
અલ્યા હેડકી મજા આવશે.
ના, મન નહીં આબુ યાર, હું નહીં આવું, ચોખ્ખી વાત જ હોય.
એટલે તારા ભાઈબંધની પડી નહીં લગી રે?
હમ પડી તો છે, પણ હવે હું કરું?
એટલે મારે જાવું નહીં, પણ હું કરું યાર, મારા કાકો માનતા જ નહીં.
એટલે મેન વાત પૈસા કમાવાની જ છે ને.
પૈસા જ તાર ફાવશે લઈ કર.
હા ભાઉ,
હા,
તું એકણ પૈસા કમાવા જોઈએ એના કરતા આપણે પૈસા એકણ કમાઈએ તો.
કોઈ ધૂળ કમાઈ ગયા હોય કણ તાણી.
અરે આઈડિયા હું આલું યાર, ઓ એકણ પૈસા કમાવાનો આઈડિયા મારા જોડે છે.
આ આઈડિયા એટલે આમ હારો છે ને,
લે ભાઉ, એક નંબર આઈડિયા છે.
કે તો ખરા.
ઓય
હાલ્યા,
ચેવો લાગ્યો આઈડિયા?
આઈડિયા તો કમ્પ્લીટ છે. અને સાચી વાત કરું તને, મારો બાપ ખાલી પૈસાનો ભૂસ્યો હોય, પૈસા લાવીને આલ્યો ને એટલે બધું ભૂલી જાય.
હા, ખબર છે મન, ખબર હે મન, એટલે તમે હારે આઈડિયા આવ્યો.
ભાઈ કોમ કર, તું વસ્તુ લેતા અને હું ઈ કરજો હો, જલ્દી આવજે પાછો.
હા, ઓય જા, કશો વાંધો નહીં. પૈસા પડ્યા અહીં માર જોડે, હું ચિંતા કરી ભલા મોણા.
ભાઈ પણ બેઠો છે એમ તો, જલ્દી હો.